સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં 5.5 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને રસ્તાઓ ગરનાળા એક જ ઝાટકે તૂટતા લોકોને એકબીજા ગામે જવાના સંપર્કો તૂટી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાંતિજ તાલુકાના નનાનપુર આસરોડા ગામ વચ્ચે રોડ ઉપર નનાનપુર તળાવ પાસેનું ગરનાળું રફે દફે થઈ ગયું છે. પાઇપો પાણીના ભારે પ્રવાહથી દૂર દૂર સુધી તણાયા છે. ગરનાળામાં મોટું ગાબડું પડી જતા આ રસ્તો બંધ થતા નનાનપુર, આરસોડા, ગઢોડા, રામપુરા સહિતના 10થી વધુ ગામોના સંપર્કો બંધ થઈ જતા તમામ ગામડાઓના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ પાણીનો પ્રવાહ ચાલુ જ છે, જેના કારણે રોડ પણ રફે દફે થઈ ગયો છે. એટલું જ નહીં, આજુબાજુના ખેતરોમાંથી વરસાદી પાણી વહેતા આ રસ્તો વારંવાર તૂટી જાય છે. જો કે સત્વરે આ સમસ્યા ઉકેલાય તેમ પંથકના પ્રજાજનો ઈચ્છી રહ્યા છે.